ડેપ્યુટી કલેક્ટરના નામે બાર પોઈન્ટ આડત્રીસ લાખના દાગીનાનો ચૂનો લગાડનાર મહિલાની ધરપકડ સલાબતપુરા પોલીસે કરી. ડેપ્યુટી કલેક્ટરના નામે બાર પોઈન્ટ આડત્રીસ લાખના દાગીનાનો ચૂનો લગાડનાર મહિલાની ધરપકડ સલાબતપુરા પોલીસે કરી. મહિલા સરકારી અધિકારીનો સ્વાંગ રચીને વ્યારા, નવસારી અને સુરતમાં અનેકને છેતર્યા હતા. છેતરપિંડીના આધાર બનાવવા ડે કલેક્ટરનો હોદ્દો દર્શાવીને સારોલી પોલીસ મથકમાં ચેન સ્નેચિંગની ફરિયાદ પણ કરી હતી. સારોલી પોલીસે આ મહિલા ડે કલેક્ટર હોવાની ખરાઈ કરી તો બોગસ હોવાનું જણાઈ આવ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Salabatpura police station વિસ્તારમાં અ, ચામુંડા જવેલર્સ અ, એના જે ઓનર છે એમણે આવીને ફરિયાદ નોંધાવેલ કે એક વ્યક્તિ અ, જેનું નામ અ, હેતલબેન અ, હેતલબેન સંજયભાઈ પટેલ છે, એણે પોતાની ઓળખ અ, ડેપ્યુટી કલેક્ટર તરીકે હોવાની અને પોતે ગાંધીનગરમાં ડેપ્યુટી અ, કલેક્ટર તરીકે નોકરી કરતા હોવાની એમ જ ઓળખાણ આપી અને અ, સાડા બાર લાખ રૂપિયાની અ, જ્વેલરી એમની પાસેથી લઈ અને અ, ચેક આપીને ત્યાંથી જતા રહ્યા હતા અને ત્યારબાદ ચેક બાઉન્સ થતાં તેમને શંકા ગઈ હતી, જે અનુસંધાને તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસંધાને પોલીસે તત્કાલ અ, ટીમો બનાવી અને ત્યાંથી અ, તેની અ, ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ કરેલી હતી. ત્યારબાદ પોલીસને આમાં સફળતા મળતા બે વ્યક્તિઓ અ, હેતલબેન સંજયભાઈ પટેલ અને એમની સાથે એમના અ, સાથે લિવિનમાં રહેતા જીતેન્દ્ર અ, સેમરાજભાઈ પટેલ, જે પોતે મૂળ બનાસકાંઠાના વતની છે, આ બંનેની ધરપકડ કરેલ છે પોલીસે અને અ, તેઓના અન્ય ગુનાઓની પણ તપાસ હાલ ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.